ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને હર્ષોલ્લાસ સાથે સંપન્ન થઈ હતી. તો આ રથયાત્રામાં ગુજરાતી સેલિબ્રિટીઝ પણ જોવા મળ્યા હતા.
એટલું ધામધૂમથી ઢોલ નગારા સાથે ભાઈ બલભદ્રનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મંજીરા, ઢોલ, નગારા, બલભદ્રનું એટલા હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવે છે. એમને રથમાં પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે અને ટૂંક જ સમયમાં, ગણતરીની મિનિટોમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારશે અને પહેલી વિધિ કરશે. તો આ લાઈવ નિહાળી રહ્યા છો IN TIME NEWS પર, ભક્તિ ચેનલ ઉપર લાઈવ નિહાળી રહ્યા છો. ભાઈ બલભદ્રજીની પધરામણી થઈ રહી છે, રથમાં પ્રસ્થાન કરાવશે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રામાં ગુજરાતી સેલિબ્રિટીઓ પણ જોવા મળી હતી. ગુજરાતી સેલિબ્રિટીએ જણાવ્યું હતું કે નિસ્વાર્થ સેવા કરવામાં ખૂબ જ આનંદ મળે છે. તો એકનું કહેવું છે કે નાનપણથી જ રથયાત્રા જોવા આવે છે. એમના મા બાપ અને દાદા હંમેશા ભગવાન જગન્નાથજીના દર્શન કરવા લઈ આવતા હતા, જે આજ સુધી અમે પણ પ્રણાલી ચાલુ રાખ્યું છે. સેવા કરવાનો અને રથયાત્રા જોવાનો એ લહાવો વર્ષમાં એકવાર આવે છે, જે અનુભવ ખૂબ જ અલૌકિક અને આનંદદાયક હોય છે.
દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ઘી કાંટા પોલીસ ચોકી પાસે ઇન્ટરનેશનલ મેકઅપ આર્ટિસ્ટ ધનલક્ષ્મી કેલવીની પણ હાજર છે, જેઓ નિસ્વાર્થ રથયાત્રામાં સેવા આપે છે. તો આપણે એમની સાથે વાત કરીએ. ધનલક્ષ્મીજી, આપનું સ્વાગત છે. કેટલા વર્ષોથી આ રથયાત્રામાં સેવા આપો છો?
હું છેલ્લા 70 વર્ષથી રથયાત્રાની અંદર સેવા આપું છું અને મને ખૂબ ગમે છે ભાવિ ભક્તોની સેવા કરવાની, આ બંદોબસ્તમાં લોકોની સેવા કરવાની, જે પોલીસ તરફથી મને જે સેવા કરવા મળે છે એની ખૂબ જ મજા આવે છે.
આજે ભાવિ ભક્તો પધરામણી થઈ રહી છે અને તમે પણ સેવા આપો છો, તો કેવો અનુભવ રહે છે આપનો?
હું મારી જાતને ખૂબ જ નસીબદાર સમજુ છું કે હું ખૂબ નસીબદાર છું કે મને આ સેવા કરવા મળે છે. હું જ્યારે ખૂબ નાની હતી ત્યારે મારા પપ્પા મને રથયાત્રા જોવા લઈને આવતા હતા અને આજે એ જ ભક્તોની સેવા કરવાનો મને ખૂબ જ મજા આવે છે અને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું કે આ લ્હાવો મને મળે છે અને જગન્નાથનો જે થાળ ચડાયેલો હોય એ પ્રસાદ આરોગવા મળે છે પ્રસાદમાં, એનાથી વધારે શું જોઈએ?
આપ સૌના જે એકદમ ફેવરિટ છે મયુર ચૌહાણ. કેવું લાગે છે તમને?
રથયાત્રા, જય રણછોડ. મારો બહુ જ ગમતો તહેવાર છે. હું નાનપણથી જ આવું છું. નાનો હતો ત્યારે મારા દાદા મને લઈને આવતા હતા, મારા પપ્પા મને લઈને આવતા હતા. અને આજના દિવસે જે ભક્તિનો માહોલ હોય છે, બધા જ લોકો જય રણછોડના નામ સાથે એટલા પ્રેમથી અને વાલથી એકબીજાની સાથે રહે છે, એ જોવાની મને પર્સનલી બહુ જ મજા આવે છે. અને હું એટલા માટે પ્રયત્ન કરું જ છું કે રથયાત્રામાં હું હાજરી આપું.
અત્યારનો માહોલ જોઈને
મને બહુ આનંદ થાય છે કે આપણા અમદાવાદની અંદર આટલો સરસ તહેવાર આટલી સારી રીતે ઉજવાય છે અને ભગવાન જગન્નાથનો રથ નગર યાત્રાએ નીકળે છે ત્યારે જે ભક્તો હોય છે એમની આંખોમાં જે લાગણી જોઈને હું એટલો અભિભૂત થઈ જાઉં છું. અને અત્યારે પણ જેટલા પણ લોકો અમદાવાદના મિત્રો, બહારથી આવેલા લોકો ભેગા થયા છે, એ લોકો સખત લાગણીથી બસ પ્રેમ વહેંચી રહ્યા છે અને એકબીજાને ચોકલેટ વહેંચી રહ્યા છે, પ્રસાદ વહેંચી રહ્યા છે અને આ ઘણું બધું વહેંચી રહ્યા છે. એ વહેંચણીની મજા છે, એનો ભાગ બનવાનો મને આનંદ છે.
તમે તમારી ફિલ્મી સ્ટાઇલમાં કંઈ બોલી કાઢો ફટાફટ.
અરે, મારી બસ એટલું જ કહેવું છે કે તમે ગુજરાતી ફિલ્મોને જેટલો પ્રેમ આપો છો એટલો તમે આપતા જ રહેજો, નહીંતર અમોની લાગણી છિન્ન ભિન્ન થઈ જશે.
અત્યારે આપણી સાથે તૃપ્તિ કડિયા પણ હાજર છે, જેઓ 27 વર્ષથી લોક ડાયરો કરી રહ્યા છે અને ખૂબ જ પ્રસિદ્ધ નામ છે એમનું. એમની સાથે વાત કરીશું. તૃપ્તિજી, આપ અહીંયા
અને એમ થાય કે હંમેશા આપણે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ, પણ આજે મારા વાલો એ આપણી ખબર કાઢવા, આપણને દર્શન આપવા, આપણા ઘેર આપણા આંગણે પધારે છે, તો એનો આનંદ ખૂબ હોય, એ કંઈ અવર્ણનીય. આટલા બધા લોકોને જ્યારે ઘરે બેઠા હું જોતી હતી કે આ બધા પોલીસને, પોલીસ સહાયકો અને આટલા બધા આર્મીના જવાનો, આ વખતે 23,000 જવાનો છે આપણી સાથે, તો મને પણ એવો વિચાર આવ્યો કે અમારું રક્ષાબંધન જે ગ્રુપ છે એમાં અમે પણ સાથે જોડાયા છીએ, તો હું પણ આમ ડાયરાના કાર્યક્રમો ચાલુ છે, પણ થોડામાંથી થોડી સેવા અહીંયા આપું.
આપણા ડાયરાની એક નાની ઝલક આપો.
અને વાદળ ચમકી મારા રુદા એ રુદાને રાડો સાંભળ્યો આટલી અષાઢી. જય રણછોડ, માખણ ચોર.